રાજકોટમાં યોજાનારા જન્માષ્ટમીના લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટર અને રાઇડ સંચાલકો વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. રાજ્ય સરકારના નવા પરિપત્ર બાદ મેળા એસોસિએશનની જિલ્લા કલેક્ટર તથા પોલીસ તંત્ર સાથે બેઠક મળી હતી. રાઇડ સંચાલકો દ્વારા રજૂ કરવામાં આવેલા તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું હતું, જેના કારણે રાઇડ સંચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
રાઈડ સંચાલકો દ્વારા ગાંધીનગર ખાતે ઘણા બધા પ્રતિનિધિત્વ કરવામાં આવ્યા છે અને માનનીય સરકારશ્રી દ્વારા આ તમામ લાગણીને ધ્યાને રાખીને એસઓપીઝ જે છે, આમાં જે પણ કરેક્શન્સ જે છે, મેળાને વધુ સુગમ બનાવી શકાય અને ઝડપી બનાવી શકાય, આને માટે અમુક એસઓપીઝ ડિક્લેર કરવામાં આવી છે. આ એસઓપીમાં જે ચેન્જીસ આવ્યા છે, આ વિશે અત્યારે રાઈડ સંચાલકો સાથે મિટિંગ કરવામાં આવી છે. રાઈડ સંચાલકોને સમજૂત કરવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં જે ફોર્મ ઓછા લઈ ગયા હતા, તમામને 25 તારીખ સુધી ફોર્મ જમા કરાવવાની એક તક આપી છે અને 28 તારીખ સુધી અમે હરાજીની પ્રક્રિયા પૂર્ણ કરીશું. 28 તારીખના હરાજીની પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી આ લોકો તમામ પરફોર્મન્સ લાઇસન્સ માટે એપ્લિકેશન કરી શકશે અને પરફોર્મન્સ લાઇસન્સ મેળવ્યા પછી ઝડપથી આ લોકો રાઇડ્સ ઇરેક્ટ કરે અને એક વખત આનું ઇન્સ્પેક્શન થયા પછી પરફોર્મન્સ લાઇસન્સ આપવામાં આવે. આ બાબતે વિભિન્ન મુદ્દાઓ ઉપર ચર્ચાઓ થઈ છે અને મને આનંદ છે કે તમામ રાઇડ સંચાલકોએ સરકારના નિર્ણય ઉપર સહેમતિ અને ખુશી વ્યક્ત કરી છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે મેળો જે છે આ ખૂબ સારી રીતે આગળ વધશે. એસઓપીને ધ્યાનમાં રાખતા અને જે રિવાઇઝ એસઓપી આવી છે આને ધ્યાનમાં રાખતા જે પણ રાઇડ સંચાલકો આને માટે ક્વોલિફાય કરશે અને પરફોર્મન્સ લાઇસન્સ મેળવી શકશે, આ તમામને સાથે આપણે મેળો કરાવીશું. અને અમને અપેક્ષા છે કે અત્યારે જે ચેન્જીસ થયા છે આના કારણે રાઇડ સંચાલકોમાં એક ઉત્સાહ છે અને અમને અપેક્ષા છે કે મેળો રાઇડ સાથે ચાલશે. આ તમામ બાબતો જે છે સરકારની રિવાઇઝ એસઓપીમાં ક્લિયર થઈ છે અને આ તમામ રિવિઝનના કારણે જ આ લોકોએ એક જે છે આનું વલણ પરિવર્તન આવ્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આ લોકો હવે એવી રીતે અપ્લાય કરશે.
રાજકોટમાં યોજાનારા જન્માષ્ટમીના લોકમેળાને લઈ રાઇડ સંચાલકો અને વહીવટીતંત્ર વચ્ચે ચાલી રહેલી મડાગાંઠનો સુખદ અંત આવ્યો છે. જિલ્લા કલેક્ટર અને પોલીસ તંત્ર સાથે યોજાયેલી બેઠકમાં રાઇડ સંચાલકો દ્વારા રજૂ કરાયેલા તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવ્યું છે. આ પ્રશ્નોના નિરાકરણથી રાઇડ સંચાલકોમાં ખુશીનો માહોલ છવાયો છે અને તેમણે ફટાકડા ફોડીને આ નિર્ણયની ઉજવણી કરી હતી.
મારું નામ કાનાભાઈ છે. આજે કલેક્ટર સાહેબ અમારા પ્રતિ બહુ જ પોઝિટિવ રહ્યા છે ને અમને બહુ ખુશીનો માહોલ છે કે અમને મેળો કરવાની છૂટછાટ આપી છે ને એસઓપીની અંદર બાંધછોડ કરી દીધી છે. અમારી ભાવના સમજી શક્યા છે. હું કલેક્ટર સાહેબનો ખૂબ જ આભાર માનું છું. અમને બહુ જ સપોર્ટ કર્યો છે રાજકીય આગેવાનોને અને કલેક્ટર સાહેબે અમને બહુ બહુ જ સપોર્ટ કર્યો છે. લોકમેળાની વાત કરીએ તો લાખો માણસો આની ઉપર નિર્ભર છે. જે સ્ટોલ ધારકો અને રાઇડ ધારકો બધું વિચારી તો લાખો માણસો આની ઉપર નિર્ભર છે. ફાઉન્ડેશનની અંદર અમને રાહત આપી છે કે અમારી રાઈડની અંદર જે કંપનીનું લોખંડનું ફાઉન્ડેશન આપેલું છે, જે અમને મેન્યુફેક્ચરરે આપેલું છે, એ જે તે સમયે કોઈ સમજી નહોતું શક્યું, કોઈ અધિકારી, એ વાત હવે સમજી શક્યા છે કે તમારું જે લોખંડનું ફાઉન્ડેશન છે એ યોગ્ય છે. અમને 25 તારીખ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે કે ફોર્મ ભરી દેવાના, 28 તારીખે હરાજી આપી છે ને ત્યાર પછી અમારા પરમિશન માટેના જે ડોક્યુમેન્ટ છે એ મંગાવેલા છે.
કૃણાલ રમેશભાઈ ભટ્ટ. આ મિટિંગની અંદર એવો નિર્ણય લેવાયો છે કે આવનારા 25 તારીખ સુધી ફોર્મ ઉપાડવાનું વિતરણ ફરીથી ચાલુ કરાયું છે અને આવનારી 28 તારીખે હરાજીનું આયોજન થનાર છે. ગાંધીનગર સુધી રજૂઆત એટલા માટે કરવામાં આવી હતી કે સૌરાષ્ટ્રનો જે આ સૌથી મોટો લોકમેળો છે રાજકોટનો, તેને લઈ અને જે આ રોજ આ મેળાની અસર આખા સૌરાષ્ટ્રના અને ગુજરાતના મેળાઓ ઉપર પડતી હોય છે, તો અમે સરકારને રજૂઆત કરી હતી કે આ હરાજીની પ્રક્રિયાની સમય મર્યાદા અમને આપવામાં આવે અને અમારે એક કે બે મુદ્દા જે છે એના બદલે અમને વૈકલ્પિક વિકલ્પ આપવામાં આવે. અમારા દ્વારા એક સોગંદનામું રજૂ કરવાનું રહેશે તથા ચાર્ટર્ડ એન્જિનિયરના સર્ટિફિકેટ લેવાના રહેશે તથા એના સિવાય જે રાઇડ્સ લગાવવાની હોય તેનું જીએ ડ્રોઈંગ બ્લેક કલર જોશે. અમારા તરફથી સૌથી પહેલાં તો રાજકોટની જનતા શાંતિથી અને સુખમય રીતે આનંદ મેળો માણે તેવી અમારી પહેલી પ્રાથમિકતા રહેશે.
મારું નામ કૃષ્ણસિંહ જાડેજા. કલેક્ટર સાહેબ સાથે મારી મિટિંગ હતી. જે એસઓપીમાં જે પહેલાં કડક નિયમ હતા એની જે બાંધછોડ કરવામાં આવી છે, જેથી હવે લોકમેળા અને પ્રાઇવેટ મેળા જે શક્ય બનશે. સરકાર દ્વારા છૂટછાટ આપવામાં આવે છે, પણ અમે લોકોની સેફટી જોશું અને એ પ્રમાણે અમે રાઈડ ઊભી કરશું.
ફિરોઝભાઈ હુસેનભાઈ હરંજા, કાલાવડ. એમાં એવું છે કે બાંધછોડ સરકાર દ્વારા આપવામાં આવી છે, એનો અમે આભાર માનીએ છીએ. સીએમ સાહેબ, પરસોત્તમ રૂપાલા સાહેબ, જે જે ધારાસભ્ય, મિનિસ્ટરો, ગૃહમંત્રી, એ બધાનો અમે આભાર માનીએ છીએ. ત્યારબાદ અમે પ્રજા માટે સલામતી માટે અમે રોજે રોજ સવારે રાઇડ્સ ચાલુ થાય એની પહેલાં અમે બધું ચેકઅપ કરીએ છીએ. સાંજે મેળો પૂરો થાય ત્યારે પણ અમે ચેકઅપ કરી અને પછી માણસો અમારા સૂતા હોય છે.